ખેડૂત મિત્રો, તમે દાણાદાર યુરિયા ખાતરનો તો ઉપયોગ કરતા હોય જ છો, તો હવે ગુજરાત સરકાર દાણાદાર યુરિયા ખાતર જેવું જ નેનો યુરિયા ખાતર વાપરવાની ભલામણ કરે છે. પહેલા તો નેનો યુરિયા શું છે તે બધા ખેડૂતો ભાઈઓ જાણતા નથી. ચાલો આપણે આ વિડીયોમાં નેનો યુરિયા વિશે જાણીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. ખાતર બનાવતી ઇફકો કંપની એ વિશ્વનું પ્રથમ પ્રવાહી નેનો યુરિયા ખાતર બનાવ્યું છે, જે દાણાદાર યુરિયા ખાતર કરતાં વધારે અસરકારક છે. જે 45 કિલોની થેલી આવે છે તે હવે માત્ર 500 ml બોટલમાં મળે છે. નેનો યુરિયા ખાતર એ દાણાદાર યુરિયા ખાતર છે, ખાલી ફરક એટલો છે કે તે પ્રવાહી સ્વરૂપમાં આવે છે. દાણાદાર યુરિયા ખાતર જે પૂખીને આપવામાં આવે છે તેની જગ્યાએ આનો છંટકાવ કરવામાં આવે છે. દાણાદાર યુરિયા ખાતર પાકમાં 100 કિલોગ્રામ નાખીએ ક્યારે છે 46% મળે છે અને બાકીનું 54% જમીનને બગાડે છે. પરંતુ નેનો યુરિયા ખાતરમાં આવી કંઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. છોડ ઉપર હકાવ થતો હોવાથી પાન અને છોડ પૂરેપૂરો ખાતરનો ઉપયોગ કરે છે. વધુમાં નાના છોડ પર દાણાદાર ખાતર નાખવાથી છોડ દાઝી અથવા બળી જાય છે, પરંતુ નેનો યુરિયામાં આવું કંઈ પણ થતું નથી. નેનો યુરિયાનો ઉપયોગ: 15 લીટર પાણીમાં 50થી 55 ml nano યુરિયાનો ઉપયોગ કરી શકાય છે, એટલે કે એક બોટલ નેનો યુરિયામાંથી 10 પંપનો છંટકાવ કરી શકાય છે. Knapsack sprayer, power sprayer, drone વગેરે દ્વારા 1 એકર વિસ્તારમાં છંટકાવ કરવા માટે 500 એમએલની એક બોટલ જ પૂરતી છે. નેનો યુરિયા અનાજ, કઠોળ, શાકભાજી, ફળ, ફૂલ વગેરે તમામ પ્રકારના પાકો પર છંટકાવ કરી શકાય છે. નેનોયુરિયાનો ઉપયોગ કરવાથી પરિવહન ખર્ચ ઓછો આવે છે. બોટલ ખેડૂત હાથમાં કે ખિસ્સામાં લઈને પણ બજારમાંથી આવી શકે છે. નેનો યુરિયાનો છંટકાવ કરવાથી સમય અને મજૂરોની પણ બચત થાય છે, જેનાથી એક ખેડૂતનો ખર્ચ ઘટે છે. ખેડૂત મિત્રો, દાણાદાર યુરિયા ખાતર જે આપણે પૂખીને આપીએ છીએ તે છોડ થડમાં પડે છે, જેનો છોડ ઉપયોગ કરે છે. બાકીનું જે ચાસમાં પડે છે તે 48 કલાકની અંદર ઉડી જાય છે અને તેનો અવશેષો જમીન કઠણ અને બિનફળદ્રુપ બનાવી દે છે. ખેડૂત મિત્રો, તમે જેટલા દિવસે દાણાદાર યુરિયા ખાતર આપતા હતા કેટલા જ દિવસે નેનો યુરિયા પણ આપવાનું હોય છે. ખેડૂત મિત્રો, નેનો યુરિયાનો એક મોટો ફાયદો એ છે કે તેમાં જંતુનાશક દવાઓ પણ તેની સાથે જ મિક્સ કરી તેનો છંટકાવ કરી શકાય છે. આનાથી એક જ સમયે બે કામ થશે, તો ખેડૂત મિત્રો, તમારે સમય અને પૈસાની પૂરેપૂરી બચત થશે. હાલ નેનો યુરિયા ખેતીવાડી વિભાગમાં કુલ કિંમતના 50% સબસિડીના ભાવમાં મળે છે. તો ખેડૂત મિત્રો, તમારા ગામના ગ્રામસેવક શ્રી તથા તાલુકાના વિસ્તરણ અધિકારીશ્રીનો સંપર્ક કરવા વિનંતી. જો તમને આ વિડિયો ગમ્યો તો વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.